Tharad તાલુકાના કોઠી ગામ મુકામે સાર્વજનિક સ્મશાન ભૂમિમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રકારના બે હજાર છોડવાઓ રોપવામાં આવ્યા હતા. આસોપાલવ, ગુલમહોર તથા લીમડાના સરગવો, આમળા, નારિયેળ અને પીપળાના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે વૃક્ષ વાવીને વૃક્ષારોપણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જો કે એક વૃક્ષ મા કે નામ સિમ્બોલ સાથે આ કાર્યક્રમની શરૂઆત થઈ હતી, જેમાં થરાદ તાલુકાના નાયબ કલેક્ટર, તાલુકા વિકાસ અધિકારી, સમગ્ર અધિકારીઓ તથા આગેવાનો, સરપંચ સહિત આંગણવાડીની બહેનો અને તમામે તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો હોય, ગામજનો અને વડીલો અને માનનીય શ્રી શંકરભાઈ સાહેબે આ વૃક્ષારોપણનું ઉંબરાનું પોતાના હાથે રાખેલ હતું. બીજા ગામના વડીલો, યુવાન મિત્રો અને બધાના હાથે એક એક વૃક્ષ વાવી અને વૃક્ષારોપણનું સ્મશાન ભૂમિમાં વૃક્ષો વાવવાનું કામગીરી કરેલ હોય. ગોમ કામગીરીમાં વિવિધ પ્રકારના વૃક્ષો હોય અને સરસ રીતે કામ થયેલું હોય, એક એક જાતનું જંગલ જેવું વાતાવરણ ઊભું થાય એ એ રીતનું કર્યું છે. અને વાવ્યા પછી એનો ઉછેર અને બીજું બધું ગામ લોકો અને યુવાનો ખાસ કરીને એમાં ભાગ લે છે અને બધા થઈ અને આ વૃક્ષોને મોટા કરી અને એક મોટું જંગલ રૂપે બનાવવાનું રહેશે.
વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આપણા ગુજરાત રાજ્યના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ એમના હાથે આ વૃક્ષનું વાવેતર કર્યું અને વિશાળ બગીચો બનાવવામાં આવ્યો છે. એમાં વિવિધ પ્રકારના વૃક્ષો જેવા કે આમળા છે, લીંબુ છે અને આસોપાલવ, લીમડા, ઉંબરો, આ વિવિધ પ્રકારના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું.
ગુજરાત રાજ્યના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો હતો. તેમાં બધા ગ્રામજનો, યુવાના મિત્રો, વડીલો બધા સાથે મળી વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો હતો. એમાં અમે બે હજાર જેવા વૃક્ષો રોપ્યા છે. અલગ અલગ વિવિધ પ્રકારના વૃક્ષો રોપ્યા છે. આમળા છે, આસોપાલવ, પેપળા, લેબુડી, બોરસલઈ, અલગ અલગ પ્રકારના વૃક્ષો અને વિવિધ કાર્યક્રમમાં સૌ ગ્રામજનોએ ભાગ લીધો હતો.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.